માધવપુરમાં ભગવાન શ્રી કૃષ્ણ અને રુક્મિણીજીનો વિવાહોત્સવ લઈને અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મેળા પૂર્વે માળા બનાવવાની સાથે ભગવાન શ્રી કૃષ્ણના લગ્ન ગીતો મહિલાઓ દ્વારા ગાવામાં આવી રહ્યા છે. માધવપુરનો મેળો રામનવમીના દિવસથી શરૂ થાય છે, પરંતુ લગ્નની તૈયારીઓ પચીસ દિવસ અગાઉ શરૂ થઈ જાય છે. કન્યા અને વર બંને પક્ષ દ્વારા લગ્ન લખવાની વિધિ કરવામાં આવે છે અને દર વર્ષે ભગવાનના લગ્ન હોય છે. ભગવાનના લગ્ન પૂર્વે મહિલાઓ સત્સંગીઓ લગ્ન ગીત ગાય છે. એમાંય ‘રુકમણી લખે કાગળ દ્વારકા, હું નહીં રે પરણું શિશુપાલને રે’, તેમજ લગ્ન દરમિયાન માધવપુરનો માંડવો, આવી જાદવકુળની જાન, પરણે રાણી રૂકમણી, વર વાંછિત શ્રી ભગવાન જેવા લગ્ન ગીતો માધવપુર તેની માધુર્યતામાં વધારો કરે છે. રામનવમી અને દસમ, અગિયારસના રોજ ભગવાનની વર્ણાંગી પણ નીકળે છે. કડછ ગામના લોકો રુકમણી માતાનું મામેરું ભરવા આવે છે. ભગવાનને જાન જોડવા માટે આમંત્રણ આપવામાં આવે છે. ચૈત્ર સુદ બારસની રાત્રિએ મધુવનમાં ભગવાનના લગ્ન શાસ્ત્રોક્ત પરંપરા મુજબ યોજાય છે અને મોટી સંખ્યામાં લોકો આ લગ્ન ઉત્સવમાં જોડાય છે. માધવપુરમાં ભગવાન શ્રી કૃષ્ણ અને રુક્મિણીજીનો વિવાહોત્સવ લઈને અનેરો ઉત્સાહ માધવપુરમાં જોવા મળી રહ્યો છે. મહિલાઓ માળા બનાવવાની સાથે ભગવાન શ્રી કૃષ્ણના લગ્ન ગીતો ગાઈ રહી છે. ભગવાનના લગ્ન ગીતો ગાતા ડોલરબેન ભટ્ટે જણાવ્યું કે માધવપુરમાં અમારા પોતાના ઘરે લગ્ન હોય તેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ અને રુક્મિણીજીના લગ્ન ઉત્સવ મનાવવામાં આવે છે. અમારા સગા વહાલા અને બહેન દીકરીઓ પણ લગ્ન ઉત્સવ પ્રસંગે માધવપુર ખાતે આવે છે અને ઘરે ઘરે મીઠાઈ સહિતની વાનગીઓ બનાવીને ભગવાન શ્રી કૃષ્ણ અને રુક્મિણીજીનો લગ્ન ઉત્સવ ભવ્ય રીતે મનાવવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણને અર્પણ કરવામાં આવતી માળાઓ બનાવતી મહિલાઓ દ્વારા માળા બનાવવાની સાથે સાથે ભગવાન શ્રી કૃષ્ણ અને રુક્મિણીજીનો વિવાહોત્સવને લઈને લગ્ન ગીતો ગાવામાં આવી રહ્યા છે. મોર તારી સોનાની ચાંચ સહિતના ગીતો માધવરાયજીના મંદિરે આવતા ભક્તોના હૃદયને પુલકિત કરવાની સાથે ધન્યતાની લાગણી અનુભવે છે. બીજી તરફ માધવરાયજી મંદિર ખાતે પચીસ દિવસ સુધી ભગવાનના લગ્ન ઉત્સવને લઈને લગ્નગીત ગવાય છે. દરરોજ સાંજે બહેનો ભગવાન માધવરાયજીના લગ્નગીતમાં અનેરા ઉત્સાહ સાથે જોડાય છે. ભારત વર્ષના પશ્ચિમે ભગવાન દ્વારકાધીશ અને ભારતના ઉત્તર પૂર્વના માતા રૂકમણીના વિવાહ સ્થળ તરીકે બે સંસ્કૃતિના અનુબંધને ઉજાગર કરતું માધવપુર સદીઓથી આધ્યાત્મિક ચેતનાનું કેન્દ્ર રહ્યું છે. તે પણ લાખો ભાવિકો માટે ગૌરવગાથા સમાન છે. સદીઓથી અહીં ભગવાન માધવરાયજીના વિવાહનો ઉત્સવ અનેરા આનંદ સાથે ઉજવવામાં આવે છે. પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ માધવરાયજીના મંદિરમાં વિવાહનો પ્રસંગ નજીક આવી રહ્યો છે, ત્યારે લગ્નગીતો ગુંજી ઉઠ્યા છે.
સદીઓથી અહીં રામનવમી પર્વોમાં ભગવાન માધવરાયજીના લગ્નને લઈને અનેરો ઉત્સાહ સાથે પચીસ દિવસ સુધી બહેનો દ્વારા લગ્ન ગીતો ગાવામાં આવે છે. ત્યારે પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ માધવપુરના લોકમેળાને લઈને છેલ્લા ઘણા દિવસોથી તૈયારીઓ હાથ ધરી દેવામાં આવી છે. માધવપુરવાસીઓમાં મેળાનો અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. માધવપુર ખાતે સમુદ્રના કિનારે બિરાજમાન શ્રી માધવરાયજી મંદિર ખાતે લગ્નની તૈયારીને લઈને દરરોજ લગ્નગીતો ગુંજે છે. આગામી તારીખ છ એપ્રિલના આ લોકમેળાનો શુભારંભ થશે, ત્યારે માધવરાયજી મંદિર ખાતે માધવપુરના બહેનો દ્વારા ભગવાન માધવરાયજીના વિવાહ ઉત્સવને લઈને લગ્નગીત દરરોજ સાંજના સમયે ગાવામાં આવે છે. બહેનોના જણાવ્યા મુજબ માધવરાયજીના લગ્ન ઉત્સવ દરમિયાન પચીસ દિવસ સુધી આ લગ્નગીતનું આયોજન થતું હોય છે. દરરોજ સાંજે મોટી સંખ્યામાં બહેનો આવી પહોંચે છે અને અનેરા આનંદ સાથે ભગવાન માધવરાયજીના લગ્નને લઈને લગ્ન ગીતોમાં સહભાગી બને છે. આમ ભગવાન શ્રી કૃષ્ણ અને રુક્મણીજીના વિવાહના પ્રસંગને લઈને અનેરા આનંદ સાથે તડામાર તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. નિપુલ પોપટ, Porbandar Times.
જય શ્રી કૃષ્ણ, જય માધવ. હું ડોલર સેવક ડોલરબેન ભટ્ટ બોલું છું. આ માધવરાયજીની માલાજી છે. માધવરાયજી ત્રિકમરાયજીની, ગોપાલલાલજીની માલાજી થાય છે અને રૂકમણીજીની ને રેવતી માતાજીની. આ બધા વૈષ્ણવો બધા બેઠા તૈયાર કરે છે. અમારે અહીંયા એટલો બધો બધાને ઉત્સાહ છે કે ઠાકોરજીના માધવરાયજીના વિવાહ હોય તો વગર કંકોત્રીએ પણ બધાય ઘરે આવી જાય અને ગામમાં બધા આવી જાય. ગામમાં પણ ઘેર ઘેર બધાને એમ થાય કે અમારે ઘેરે જ વિવાહ છે. દરેક માધવપુરના વૈષ્ણવના ઘરે એમ થાય કે અમારા ઘરે લગ્ન છે. બધાના ઘરે મિષ્ટાન રંધાય, બધાને ત્યાં બેન દીકરીઓ, વર વેવાય, મય મહેમાન બધા આવે અને ખૂબ આનંદથી ઠાકોરજીના વિવાહ ઉત્સવ થાય છે. સોનાની ચેરે મોરલો મોતી ચરવા જાય, મોર જાજે ઉગમણે દે સમોર જાજે આઠમણે દે, વળતો જાજે રે વેવાયુને માંડવડે હોરા. રૂકમૈયા ભીમક વેવાય સુતા છો કે જાગ, ભીમક વેવાય સુતા છો કે જા. ગોપાલ રાય વર રાજુ સીમડી ગેરી માણારા, સીમડીએ કાંઈ જાજમ પતરા, હવે સીમડીએ કાંઈ જાજમ પતરા. જાજમાના હોસી ગોપાલ રાય આવ્યા માણારા. મોર તારી સોનાની ચાંચ, મોર તારી રૂપાની પા, સોનાની ચાંચ રે મોરલો મોતી ચરવા જાય. મોર જાજે ઉગમણે દેશ, મોર જાજે આથમણે દેશ, વળતો જાજે રે વેવાયુની માંડવડે ઓરા. રૂકમૈયા વેવાય સુતા છો કે જાગ, રૂકમૈયા રે તમે કેમ સુતા છો કે જા. ગોપાલ રાય વર રાજે જાપલો ગેવ્યો માણારા, જાપલીએ કાંઈ ફૂલડા વેરા, જાપલીએ કાંઈ ફૂલડા વેરા, ફૂલડાના ઓસી ગોપાલ રાય આવ્યા માણારા. મોર તારી સોનાની ચાંચ મોર તારી રૂપાની પા સોનાની ચેરે મોરલો મોતી ચરવા જાય. રૂકમૈયા વેવાય સુતા ચોકે જાગ, રૂકમૈયા વેવાય સુતા ચોકે જા. ગોપાલ રાય વર રાજે માંડવો ગેલો માણારા, માંડવડે કાંઈ લાડલી પધરાવ, માંડવડે કઈ લાડલી પધરા. લાડલીના ઓસી ગોપાલ રાય આવ્યા માણારા, લાડલીના ગોસી ગોપાલ રાય આવ્યા માણારા.
અમારા ઢોલિયા ઢોલીએ બેઠા ગોપાલ રાય કર કર સાસરિયા વખાણો હરિનો જળવે રે શ્રી કૃષ્ણ ભગવાન હરિ.